નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ એકાવનસો ને નેવું રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર બસો રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે અને એવરેજ બજાર અત્યારે પાંચ હજાર પ્લસ નોંધાઈ રહી છે. આગામી દિવસમાં પણ જીરુની બજાર વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચાર હજારથી એકાવનસો નેવું રૂપિયા, રાયડો અગિયારસો તેરથી અગિયારસો ને અઢાર રૂપિયા, સુવા તેરસો પચાસથી સોળસો ને પંચોતેર રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો પચીસથી અઠ્ઠાવીસો ને એંશી રૂપિયા, અજમો અઢારસોથી પચીસો રૂપિયા, વરિયાળી બારસોથી પાંત્રીસો ને સાઠ રૂપિયા અને તલ સફેદ સોળસો એંશીથી પચીસો ને એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.